નીટ યુજી બે હજાર પચીસની ગોધરાના ચાર અલગ અલગ કેન્દ્ર પર પરીક્ષા યોજાશે. આગામી ચાર મેના રોજ યોજાશે જે નીટ યુજી બે હજાર પચીસની પરીક્ષા. પંચમહાલ જિલ્લામાં ચાલુ વર્ષે બે હજાર એકસો સાહીઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પરીક્ષાના આયોજન અંગે બેઠક યોજાઈ. નેશનલ ટેસ્ટિંગ એજન્સી તરફથી પ્રથમ વખત ગોધરામાં ફાળવવામાં આવ્યા છે ચાર પરીક્ષા કેન્દ્ર. કેન્દ્રમાં પ્રવેશ પહેલા પરીક્ષાર્થીઓનું કરાશે બાયોમેટ્રિક વેરિફિકેશન. જવાહર નવોદય વિદ્યાલય વેજલપુર, સરકારી ઇજનેરી કોલેજ છબનપુરમાં પરીક્ષા લેવામાં આવશે. સરકારી પોલિટેકનિક કોલેજ ગદુકપુર, સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ગોધરામાં પરીક્ષા લેવામાં આવશે. તો ગત વર્ષે નીટ યુજીની પરીક્ષામાં ગેરરીતિ સામે આવતા જ મામલો સીબીઆઈ સમક્ષ પહોંચ્યો હતો. નીટ યુજી બે હજાર પચીસની પરીક્ષાને લઈ સરકારી અધિકારી અને કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી. તો સરકારી પોલિટેકનિક કોલેજમાં પણ પરીક્ષા લેવામાં આવશે. આ વર્ષે ગોધરામાં ચાર અલગ અલગ જે કેન્દ્રો છે તે ફાળવવામાં આવ્યા છે. ગત વર્ષે પરીક્ષામાં છબરડો થયો હતો, ગેરરીતિની જે ફરિયાદો હતી તે ઉઠી હતી અને તે સમગ્ર મામલો સીબીઆઈ સુધી પહોંચ્યો હતો. ત્યારે સરકારી polytechnic college Gadukpur, Saint Arnold School ગોધરામાં પરીક્ષા લેવામાં આવશે.